સતલાસણા તાલુકાના ભીમપુર ખાતે દૂધ સહકારી મંડળીના નવીન દૂધ ઘરનું દૂધસાગર ડેરીના ચેરમેન અને ખેરાલુ ધારાસભ્યના હસ્તે ઉદ્ઘાટન. આજરોજ સતલાસણા તાલુકાના ભીમપુર ખાતે દૂધ ઉત્પાદક સહકારી મંડળીના નવીન દૂધઘરનું ઉદ્ઘાટન દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરી અને ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં કરાયું. તેમની સાથે મહેમાનોમાં પૂર્વ ધારાસભ્ય રમીલાબેન દેસાઈ, પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોર તથા ખેરાલુ શીત કેન્દ્રના સ્ટાફગણ, ડેરીના મંત્રી વીરસંગજી તથા ગામમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં પશુપાલકો તથા સતલાસણા આજુબાજુના ગામના ડેરી મંત્રી અને પ્રમુખો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી. ભીમપુર સ્કૂલના વિદ્યાર્થીનીઓ દ્વારા મહેમાનોનું સ્વાગત ગીત રજૂ કરી સ્વાગત કરાયું હતું. સૌથી વધુ દૂધ ભરાવનાર એકથી દસ નંબર પશુપાલકનું સન્માન કરવામાં આવ્યું. ઠાકોર જગદીશજી દશરથજીએ છન્નું હજાર નવસો તેતાળીસ પોઈન્ટ સાત લીટર ભરાવી પ્રથમ નંબરે રહ્યા હતા. એકથી દસ નંબર ધરાવતા પશુપાલકોનું સન્માન સાલ ઉઢાડી અને સ્ટીલની બરણી આપી દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરી તથા સરદારભાઈ ચૌધરી તથા રમીલાબેન અને અજમલજી ઠાકોરના હસ્તે કરવામાં આવ્યું. રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.